સમાચારોની શરૂઆત કરીએ. સુરત શહેર SOG દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. સ્લમ વિસ્તારમાં બોગસ દવાખાના પર તવાઈ બોલાવવામાં આવી. 15 જેટલા બોગસ ડોક્ટરોની અટકાયત કરી. SOGએ અલગ અલગ ટીમો બનાવી તપાસ કરી હતી. મોટા પ્રમાણમાં બોગસ ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે. SOG દ્વારા આરોગ્ય ટીમને સાથે રાખી કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે સુરત શહેરમાં SOG દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. સ્લમ વિસ્તારમાં બોગસ દવાખાનાઓ પર તવાઈ બોલાવવામાં આવી. SOG દ્વારા 15 જેટલા બોગસ ડોક્ટરોની અટકાયત કરી લેવામાં આવી છે. SOG દ્વારા અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી.
સુરત શહેર SOG પોલીસે સુરતના પાંડેસરા અને ઉધના વિસ્તારમાં મોટી કાર્યવાહી કરી છે. બોગસ ડોક્ટર ઝડપી પાડ્યા છે. એક દર્જનથી વધુ બોગસ ડોક્ટર છે તેને ઝડપી પાડ્યા છે. કોઈ પણ ડિગ્રી કે સર્ટિફિકેટ વગર આ તમામ ડોક્ટર છે તે પ્રેક્ટિસ કરી રહ્યા હતા, લોકોના જીવ સાથે ચેડા કરી રહ્યા હતા. અત્યારે જે રીતના બીમારી ફેલાઈ રહી છે અને દર્દીઓ છે તે હોસ્પિટલમાં ઉભરાઈ રહ્યા છે, ત્યારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે તે પાંડેસરા વિસ્તારમાં વસતા હોય છે અને તેમને કોઈ પણ પ્રકારની બીમારી થતી હોય છે ત્યારે નજીકના જે ડોક્ટર દવાખાના છે તેની અંદર જતા હોય છે, પરંતુ આવા બોગસ ડોક્ટર છે તેમના ઈલાજ કરતા હોય છે અને તેમના જીવ સાથે ચેડા કરતા હોય છે. સુરત શહેર SOG પોલીસ છે તેને બાતમી મળી હતી અને બાતમીના આધારે તપાસ કરવામાં આવી હતી, ત્યારે મોટી માત્રામાં આવા તમામ બોગસ ડોક્ટર જે છે તે મળી આવ્યા છે અને આ તમામે તમામ ડોક્ટર છે તે આ જ રીતના સુરતના અનેક વિસ્તારોમાં આ પોતાની હાટડી ચલાવી રહ્યા હતા, લોકોના જીવ સાથે ચેડા કરી રહ્યા હતા. દ્રશ્યમાં જોઈ શકો છો કે બોગસ ડોક્ટર આ તમામ ઝડપાયા છે. તેમની પાસેથી મોટી માત્રામાં આ રીતના જે મશીનો છે તે પણ મળી આવ્યા છે. સાથે જ દવા છે તે દવાનો મોટી માત્રામાં જથ્થો મળી આવ્યો છે. નાના નાના બાળકોની દવા હોય કે પછી તમામ વૃદ્ધોની દવા હોય, આ દવાઓ છે તે પણ મળી આવી છે. દ્રશ્યમાં જોઈ શકો છો કઈ રીતના મોટી માત્રામાં દવાનો જથ્થો પણ અત્યારે આ રીતના કબજે કરવામાં આવ્યો છે. કોઈ પણ પ્રકારની ડિગ્રી લીધા વગર જ આ તમામ લોકો છે તે પ્રેક્ટિસ કરી રહ્યા હતા અને સુરત SOG પોલીસને બાતમી મળી હતી. બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી અને અત્યારે છે તે આ તમામ ડોક્ટરોને સુરત SOG પોલીસે અટકાયત કરી છે અને તેની ડિગ્રી તપાસ કરવામાં આવી રહી છે અને સાથે જ સુરત શહેરમાં તેઓ કેટલા વખતથી આ પ્રમાણે લોકોના જીવ સાથે ચેડા કરી રહ્યા હતા, તમામ મામલે અત્યારે SOG પોલીસ છે તે તપાસ કરી રહી છે. ત્યારે હવે જોવું રહ્યું કે સુરત શહેરમાં હજી પણ કેટલા આવા બોગસ ડોક્ટર છે જે પોતાના લોકોના જીવ સાથે ચેડા કરે છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.